સોશિયલ મીડિયાના માધ્યમથી, આપણી આ યુટ્યુબ ચેનલના માધ્યમથી આપણે લોકો જન જન સુધી આપણી આ વિરાસત પહોંચે, એનું સંરક્ષણ થાય અને આપણામાં જે સ્વાભિમાન છે એ જાગે કે આપણે કોઈ એવી મહાન વિરાસતના વારસદાર છીએ, જેને આ વિશ્વગુરુની પદવી ભારત દેશને મળી છે, એના વારસદાર છીએ. સિંધુ સભ્યતા, હડપ્પા, લોથલ, ધોળાવીરા, આ જે સંસ્કૃતિઓ સભ્યતા છે એના વારસદાર છીએ આપણે. એ આપણામાં સ્વાભિમાન જાગે એક આપણો પ્રયત્ન છે સોશિયલ મીડિયાના માધ્યમથી. તો આપ જોડાઈ રહો. ક્રાંતિકારી જય ભીમ, જય કાશીરામ, જય જોહાર, જય પ્રબુદ્ધ ભારત. સાથે મિત્રો, હું આપનો ભાઈ SAMRAT YOGESH. સાથીઓ, તમે જે હાલ બિલકુલ મારી પાછળ જે બોર્ડ જોઈ રહ્યા છો, જે આપણી બૌદ્ધિસ્ટ કેવ્સ, જે અહીંથી માત્ર 4 કિલોમીટર છે. જી હા મિત્રો, આપણે હાલ છીએ આપણા જે મહાન ભારત દેશ, જે વિશ્વગુરુ ભારત દેશ છે, એના ગરવી ગુજરાતમાં Bharuch જિલ્લો, એનું ઝઘડિયા તાલુકામાં આ કડિયા ડુંગર જે છે, કડિયા ડુંગર જે આશરે 500થી 550 ફૂટ ઊંચાઈ પર છે. ત્યાં અલગ અલગ ગુફાઓનો સમૂહ છે, જે ગુફાઓ આપણી બૌદ્ધ વિરાસત છે. આજથી 2000 વર્ષ પહેલાંનું આપણી આ બૌદ્ધ વિરાસત છે. અને આપણા ભારત દેશમાં જે સમૃદ્ધ દેશ કહેવાય છે, સમૃદ્ધ એને જ કહેવાય જેનામાં જ્ઞાન હોય, ધન હોય, સુખી સંપન્ન હોય, એને સમૃદ્ધ કહેવાય. એવો આપણો ભારત દેશ હતો, જ્યાં વિદેશથી લોકો અહીં યાત્રા કરીને કષ્ટ વેઠીને અહીંયા માત્ર જ્ઞાન મેળવવા આવતા હતા. એવો આપણો મહાન ભારત દેશ હતો. એ આપણી આ વિરાસત છે, જેના આપણા વારસદાર છીએ. સાથી મિત્રો, ટોલમી નામનો એક વેપારી જે આપણા ભારત દેશમાં આવ્યો હતો, જેનો એક ગ્રંથ છે એથેન્સ ઓફ પેરિપલ્સ, જે ગ્રંથમાં એણે ચીની યાત્રાળુઓની ચર્ચા કરી છે, જેમાં એક વેનસંગ નામનો ચીની યાત્રાળુ છે જેની ચર્ચા કરી છે, જે મહારાષ્ટ્રથી ગુજરાતમાં પ્રવેશે છે અને ગુજરાતના લોકોની એનું વર્ણન કર્યું છે, આપણા ગુજરાતની સભ્યતાનું એણે વર્ણન કર્યું છે, આપણા ગુજરાતની સંસ્કૃતિનું એ વેનસંગે જે વર્ણન કર્યું છે, જેની વર્ણનમાં આપણા Bharuch, જે Bharuch એ બહુ મોટું પ્રાચીન વેપાર કેન્દ્ર હતું અને આપણી આ જે બૌદ્ધ ગુફાઓ છે, જે આપણી વિરાસત છે, જે અહીંથી માત્ર 4 કિલોમીટર છે. સાથી મિત્રો, આપ જોઈ શકો છો, જ્યાં પહોંચીને આપણે ત્યાં આપણી બૌદ્ધ વિરાસત, આપણું જે સ્વાભિમાન છે એ કેવું છે, શું છે એ જાણીશું. અને સાથી મિત્રો, મને અત્યારે એક પંક્તિ યાદ આવે છે કે જે લોકોનો કોઈ ઇતિહાસ નથી, જે લોકોનો કોઈ ઇતિહાસ નથી એ જૂઠો ઇતિહાસ બનાવવામાં લાગેલા છે. જે લોકોનો કોઈ ઇતિહાસ નથી એ લોકો જૂઠો ઇતિહાસ બનાવવા લાગ્યા છે અને જે લોકોનું આ વિરાસત છે એ લોકો દલાલી કરવા લાગ્યા છે અને એટલે આપણે આ દુઃખ, કષ્ટો અને તકલીફો સહન કરીએ છીએ. સાથી મિત્રો, જોડાયેલા રહો. આગળ આપણી આ બૌદ્ધિસ્ટ ક્વિઝનું આપણે રૂબરૂ આપણે જન જન સુધી આપણી આ મહાન વિરાસત જે આજથી 2000 વર્ષ સુધી જે આપણે લોકો વિસરાઈ ચૂક્યા છે, કાં તો એને આપણે જાણતા નથી, કાં તો જાણીએ છીએ તો ખોટા ખોટા નામથી જાણીએ છીએ, તો આપણા જન જન સુધી આપણી યુટ્યુબ ચેનલના માધ્યમથી પહોંચે એના માટે આ પ્રયત્ન છે. તો સાથી મિત્રો, ખૂબ શેર કરો અને જોડાયેલા રહો આપણી બૌદ્ધિસ્ટ ક્વિઝ.
તો સાથી મિત્રો, ભાઈઓ, બહેનો, નાના ભૂલકાઓ, આપણે આવી પહોંચ્યા છીએ કડિયા ડુંગરના બાજુમાં એક આશ્રમ બનાવેલો છે. આ એનો ગેટ દેખાઈ રહ્યો છે, જ્યાંથી આપણે પ્રવેશીને આપણી જે ગુફા છે એના ખૂણે ખૂણાથી આપણે પરિચિત થશું. તો બન્યા રહો. આટલો વિડીયો જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ. ને બીજી 10-15 મિનિટથી પછી અને છેલ્લે આપણે ડ્રોન દ્વારા આખા કડિયા ડુંગરનું મસ્ત આબેહૂબ, એટલે આમ દિલ પ્રફુલ્લિત થઈ જાય મન, એ રીતનું આપણે શૂટિંગ ડ્રોનથી લીધું છે, એ છેલ્લે રાખ્યું છે. તો અહીંયા સુધી આપણે અંદરનો ભાગ ખૂણે ખૂણે જઈને આપણે ગુફાઓ જોઈશું, સમજીશું કે આપણી વિરાસત, આપણું જે અમૂલ્ય વારસો છે જેના આપણે વારસદાર છીએ. હવે આપણી જોડે આ વૈભવભાઈ વસાવા છે, જે ઝઘડિયાના છે, જેમણે ત્યાંથી કડિયા ડુંગર સુધી આપણને જોડે આવ્યા છે, ખૂબ મદદ કરી છે. જેમણે બિસ્કિટ લઈને આ જે વાંદરા છે એના માટે ખવડાવે છે, જે આપણે જોઈ જ રહ્યા છીએ કેવા સુંદર આમ હાથમાંથી લઈને જોડે આવીને કેટલું આમ મસ્ત લાગે છે. આ સીન તમે જોઈ રહ્યા છો, જે ભાઈ શ્રી આપણા વૈભવભાઈ વસાવા છે અને એમણે વાંદરાઓને બિસ્કિટ ખવડાવે. હવે આપણે આગળ જઈશું. બાય બાય વાંદરાઓ.
તો સાથી મિત્રો, આગળ તમે અહીંયા જશો અને પ્રવેશશો એટલે તરત આપણને આ વાંદરા તમને જોવા મળશે. ત્યાંથી પણ આગળ આપણે નીકળશું. આ રસ્તો છે, ધીરે ધીરે આગળ જશું. આપણે આ રસ્તો જોઈ રહ્યા છો. અહીંથી આગળ જઈને જમણી સાઈડ પગથિયા છે, ત્યાંથી આપણે ચડીશું. ચડીશું એટલે આપણને ગુફાઓ અને ડુંગરનું અને આજુબાજુનું વાતાવરણ જોઈ શકીશું, જે આપણે ઉપર જોઈને જોવાના જ છીએ. સાથે મિત્રો, હવે આપણે પહોંચી ગયા છીએ જે કડિયા ડુંગર છે અને ચડવાનો ગેટ છે. આશ્રમમાંથી જે પ્રવેશીશું તો આ રીતનો ગેટ આવશે અને આ રીતે પગથિયા બનાવેલા છે. એનાથી પણ આગળ જશું તો આ શરૂઆત થઈ ગઈ છે કડિયા ડુંગરના. આ વડ છે બહુ મોટો અને જૂનો, જે તમે જોયું, અને આ પીપળનું વૃક્ષ છે. હવે આપણે આગળ આ પગથિયાથી આ કડિયા ડુંગરની સફર ખેડીશું. તમે પણ મારી સાથે ચડો છો, જોવો છો એવું ફીલ કરજો. સાથી મિત્રો, આપણે આ શરૂઆત થઈ ગઈ છે કડિયા ડુંગરની. હવે આપણે આગળ વધી રહ્યા છીએ. તો સાથી મિત્રો, આગળ આ જે ચઢાણ છે, જે ચડીને આ જે ગુફામાં જે બાખા ખાડા થોડા ઘણા દેખાય છે, એ વખતના આપણા જે પૂર્વજો હતા એ ગુફા એટલું ખોદકામ કરતા હતા કે અહીંયા ગુફા બનાવી છે. એટલું જો એવું લાગે કે તકલીફ જેવું કે આ ગુફા અહીં બનાવી નથી, તો પછી ત્યાંથી કામ છોડી દેતા. જે આ ગોખલા જેવું આપણને દેખાય છે દૂરથી, જે એક ગુફા બનાવવાનો પ્રયત્ન કર્યો છે પણ ત્યાં શક્ય બન્યું નથી, ત્યાંથી કામ છોડી દીધું છે. બરાબર. હવે આપણે આગળ જઈશું. આગળ ઉપર જે ગુફાઓનો સમૂહ છે, જે બૌદ્ધ વિહાર છે, જે ધ્યાન કક્ષ છે, જેની આપણે સમજીશું અને જાણીશું, જોઈશું. ખૂબ સવારના માત્ર ખારી સિંગ ખાધી હતી, ભૂખ્યા હતા. અને જુઓ, આપણે અહીં ઉપરથી નીચેનું વાતાવરણ એ રીતનું દેખાય છે. આ પણ એક ગુફાનો ભાગ છે, જેને બહારથી હમણાં ઈંટોથી ચણેલો છે, જે હમણાંનું છે ચણતરકામ. હવે આપણે શેખ ઉપર આવી ગયા છીએ અને ઉપર પહેલાં જ એક મંદિર બનાવેલું છે. એ મંદિર ગુફામાં જ બનાવેલું છે, જેને પણ આપણે જોઈશું. પણ અત્યારે તાપ હોવાથી બપોર છે અને ખૂબ જો ઉપર રહીને આ રીતે નીચેનું વાતાવરણ લાગે છે આપણને, કેટલું સુંદર આહલાદક. ખરેખર ચોમાસામાં અહીંયા આવવાની જોવાની મજા જ કંઈક અલગ છે. તો મિત્રો, જે પણ જવાના હોય ખાસ ચોમાસામાં જવાનો આગ્રહ રાખશો. અને મિત્રો, અહીં કચરો ના થાય આપણા થકી, આપણાથી. આપણી પ્રકૃતિ આપણી માતા છે, આપણી જનની છે, પ્રકૃતિથી જ આપણે છીએ, તો ત્યાં સ્વચ્છતા પણ રહે, એનું પણ આપણે ધ્યાન આપણે જ રાખવાનું છે. તો સાથે મિત્રો, આ જે પગથિયા દેખાય છે એ વખતના પથ્થરમાંથી કોતરીને આ સિમેન્ટના છે, જે આગળ આપણે એની ચર્ચા કરીશું. હવે આ અહીં પગથિયા બનાવ્યા છે, જે સીધું એ ગુફામાં જ મંદિર બનાવેલ છે, જે આપણે જોઈશું આગળ જઈને.
ઉપર આ રીતે કામ કરેલું છે ચણતર. અને આ બધું જે હાલનું કામ કરેલું છે એ એક ગુફા ઉપર બનાવેલ છે અને એના પર એક મંદિર બનાવેલું છે. અને મંદિરની અંદર પણ હું તમને લઈ જાઉં છું, જોઈએ કેવી રીતે અંદર આ નાનો દરવાજો છે. અહીંયાથી માથામાં વાગે ને એ રીતે નીચે નમીને અંદર જવું પડશે, જેનું પણ ખાસ ધ્યાન રાખવું. દરવાજા પર લોક હતું જેથી આપણે જઈ શક્યા નથી. હવે ત્યાં એ મંદિર પરથી નીચે એક રસ્તો પગથિયા છે, ત્યાં બહુ જાળવીને ઉતરવું, કોઈ પકડવાનું કંઈ વસ્તુ છે નહીં. અને આ જે પગથિયા છે એ વખત પથ્થરને કોતરીને પગથિયા બનાવેલા છે આપણા જે પૂર્વજોએ જેણે ગુફાઓ બનાવી છે. અને હવે એક મોટી લાંબી પહોળી ગુફાઓ છે જે આપણે જોઈશું અહીંથી અંદર. હવે આપણે છેક ઉપર આવી ગયા છીએ, લગભગ 400 ફૂટ, 400 450 ફૂટ અંદર, જ્યાં ગુફાઓ આવેલી છે. આજે આ બહાર દિવાલ દેખાય છે, આ જો બહારની પ્રકૃતિ ત્યાંથી આ રીતનું દેખાય છે નીચે. હવે આપણે અહીંથી આ ગુફાની અંદર જઈશું. આ ગુફાઓમાં જે દિવાલો બનાવેલી છે એ હાલની બનાવેલી છે ચણતર કરીને, બાકી ગુફા આખી અંદર એ આ રીતે છેક 3, 4, 5 ખંડ જેટલી ગુફાઓ છે, 5 ગુફાઓ જેનો સમૂહ છે. લગભગ એ વખતે વચ્ચે દિવાલ હશે ને પડી ગઈ હોવાથી કદાચ માટી કામ કરીને અત્યારે નવી ચણતર કરીને દિવાલો બનાવી હોય, બાકી સ્ટ્રક્ચર તો એ પ્રમાણેનું છે. આ પછી તે કોઈ માટીના રીતે શિલ્પ મૂક્યું છે એક મૂર્તિનું, તે આપણે જોઈ શકીએ છીએ. હવે અહીંથી બહાર નીકળીશું. આપણે જ્યાંથી આવે એ રસ્તો હવે આગળ જઈશું. અહીં થોડુંક ધ્યાન રાખીને જવા જેવું છે, કેમ કે જગ્યા પણ ઓછી, કંઈ પકડવાનું પણ છે નહીં. ચોમાસામાં આવો તો અહીં પગ લપસી ના જાય એનું ખૂબ ધ્યાન રાખવું રહ્યું. કે કોઈ હવે આપણે આગળ વધીશું. આ છે એક ઉપર, અહીંયા કોઈ રસ્તો છે નહીં. આ ગુફાઓ આપણે જોઈ જઈએ ત્યાંથી હવે આપણે આગળ વધી રહ્યા છીએ. આગળ જતા પગથિયા હવે બિલકુલ અહીંથી કોઈ ઉપર ચડવાનો રસ્તો લગભગ નથી હોતો. આ એક ગુફા છે જે આપણા ભાઈ વૈભવભાઈ વસાવા ત્યાં જઈ રહ્યા છે. હવે આપણે આ જે રસ્તો દેખાય છે આવા રસ્તાથી પાછળની સાઈડ એક ગુફા છે, ત્યાં આપણે જઈશું. ત્યાં પણ આવું દ્રશ્ય છે, એક આવા નાના પગથિયા છે અને પછી તરત આ ગુફા આ રીતે આવે છે. આપણે જોઈ શકીએ છીએ કે આ અષ્ટાંગિક માર્ગ, અષ્ટાંગિક સ્તંભ છે અને અંદર આ રીતે ધ્યાન કક્ષ છે, જ્યાં ચામાચીડિયાનો ખૂબ વસવાટ હોવાથી ત્યાં તીવ્ર ગંધ આવી રહી છે.
અને હવે આપણે આ જો બખોલ છે આવી રીતે આગળ બીજું પાછળની સાઈડ જોવા જઈ રહ્યા છીએ. ત્યાંથી આ એક પાણીનો હોજ બનાવેલો છે. એ વખતે આપણા પૂર્વજો, આ એક નીક દેખાય છે કે વરસાદનું જે પાણી છે આ નીકના માધ્યમથી આ હોજમાં આવીને પડે અને આ હોજમાં આવેલું પાણી આખું વર્ષ આપણા જે બૌદ્ધ વિહારમાં રહેતા જે બૌદ્ધ ભંતેજી એ પાણીનો ઉપયોગ કરી શકે. તો આવી કરામત, આવી કારીગરી પણ એ વખતે. આ બીજી એક ગુફા છે જ્યાં પણ એક મંદિરની સ્થાપના કરવામાં આવી છે, જે આપણે જોઈ શકીએ છીએ. તે આ રીતે બેસવાનો બે સાઈડ ભાગ છે અને અંદર આવી રીતની એક રાખેલ છે જે આપણે જોઈ શકીએ છીએ. આ એક શિલાલેખ છે અહીં, જેને પાલી ભાષા બ્રાહ્મી લિપિ આવડતી હોય વાંચી શકે છે. હવે આપણે આ ડ્રોનનું શૂટિંગ ચાલુ થયું. જુઓ, આ હું ચાલી રહ્યો છું, જે તમે દૂર ડ્રોન દ્વારા જોઈ શકો છો. જે આપણે દરવાજાથી આવ્યા એના કરતાં આ એક દરવાજા પહેલાં એક રસ્તો છે, ત્યાંથી પણ આ રીતે આવું ચડવાનું છે, ત્યાંથી પણ તમે ચડી શકો છો આ સાઈડથી. અને જે છેલ્લી ગુફા જોઈએ અહીંથી પહેલી આવે, જે આપણે ગઈ વખત જે પહેલી જોઈએ પેલા રસ્તાથી અહીંથી જઈએ તો છેલ્લી આવે. એટલે બે રસ્તા છે જે તમે જોઈ શકો છો. અને સાથે મિત્રો ડ્રોનથી આ આપણું પ્રાકૃતિક સૌંદર્ય, આ આપણી ગુફાઓને જુઓ બહારથી. આપણે અંદરથી તો ગુફાઓ જોઈ કેવી છે, હવે બહારથી પણ તમે જોઈ શકો છો. અને વિડીયો સંપૂર્ણ જુઓ અને જન જન સુધી ખૂબ શેર કરો. આ આપણી અમૂલ્ય વિરાસત છે જે નાશ થવાની આરે છે, જેનું આપણને જ્ઞાન નથી, જે સાચો એનો ઇતિહાસ આપણને ખબર નથી. તો આપણા તમામ સાથી મિત્રો તમામ જન જન સુધી પહોંચે અને એની સત્ય હકીકત જાણે કે આ ઇતિહાસ શું છે. જેને આપણો જેમ કે બાબા સાહેબે કીધું, જો આપણા ઇતિહાસ નહીં જાનતા વો itihas રચ નહીં શકતા. તો આપણે ઇતિહાસ રચનાર છીએ, તો આપણે ઇતિહાસ પણ જાણવો. તો પ્લીઝ ગમ્યું હોય તો ખૂબ શેર કરો, કોમેન્ટ દ્વારા તમારો પ્રતિભાવ જણાવો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી આવી તમામ જેટલી પણ માહિતી છે આપણી તમામ સુધી આપણે તમામ જન જન સુધી પહોંચાડવાનું આપણે નૈતિકતાથી નિભાવીશું. બધાને જય ભીમ, જય જય ભીમ.